અરે તારી જાતનું લકડબગુ, મારા દીકરા મારાનું જંગલમાં ભાગીને વાડી વિસ્તાર બાજુ ક્યાં જાય છે? ઊભી નું મર.
હાલો હાલો ઉતાવળ રાખો, હાલો હાલો, સાડા આઠ થઈ ગયા, પછી વાડિયા કામ ન હોય. હે ઉભા રહ્યો રોહિત્યા, તું જા દુકાને અને દૂધની ઠેલી લેતો હોય, પછી દસ વાગે ત્યારે તમે સા સા કરો હો, ખબર હે ને? હાલે જા, ઉતાવળ રાખજે અને દુકાનમાં મારું નામ દઈ દીજે તમ તમારે, તોય દૂધ આપશે. હાલે રાજુ, આપણે હાલ્યા જાય વાડીએ, વાડીએ ઘણું કામ છે હજી.
અરે બાપ રે, આ લકડબગુ તો મારા દીકરા મારાનું જંગલ વિસ્તારમાં આવી અને કોકની વાડીમાં ગરી ગયું. હવે શું કરવું? લાય મારા માણસને ફોન કરવા દે. એ હાલો, એ હા હા, હું તમારો સાહેબ બોલું છું. હું આયા જંગલમાં આંટો મારવા આવ્યો તા એક લકડબગુ ભાગીને વાડી વિસ્તારમાં આવી ગયું છે. તમે બધા શું કરો છો? ક્યાં કણે નોકરી કરો છો? એ હા, એની હવે પકડવું પડશે, એટલે તમે બધા ગાય ગાઓ. એ હા, મારા દીકરા મારા હરખી નોકરીમાં ધ્યાન નથી દેતા. લાય હવે હું રહ્યો ને આ બધા વાડી વિસ્તાર વાળાને મારે જાણ કરવું પડશે કે જંગલમાંથી એક લકડબગુ ભાગીને આવી ગયું છે, એટલે બધા પોતપોતાના ઘરે વ્યા જાય. લાય ગાય ગા જાણ કરતો આવું.
લાઈ લે, દૂધ તો લઈ લીધું, હવે વાડીએ હાલ્યો જાવ. આમ જો વાડીએ મોડું થાય છે ને તો જાડીયો મને ખારો થાય છે.
હાલ હાલ રાજુ, ઉતાવળ રાખ, વાડીએ ભલામણા ઘણું કામ છે. હે રાજુ, આપણે લીંગડી વાય છે, લીંગડીમાં કુણેપ કેમ કાંઈ આવતી નથી?
હા, લા માવજત તો કરી છે, દવા ટાઈમસર છાંટી છે, તોય કાંઈ થતું નથી, કુણેપ આવતી નથી. તો પછી તમે એક કામ કરો, કોઈક આપણા ઓળખીતાનો એગ્રો હોય ને ત્યાંથી તમે સારી દવા લઈ આવો ભારેમાં,
હા તે વાંધો નહીં, સારી દવા છાંટશું એટલે કુણેપ આવી જાય છે ને.
પછી તો આવે જ ને.
હા તો એક કામ કરી, સમજો રોહિતિયો આવે ને ગામમાંથી દૂધ લઈને, પછી તમને બેને હું વાડીએ કામ સીંધી દઉં, એ બે કામ કરજો, પછી હું આયલો દઉં એગ્રોમાં અને અહીંયાથી સારી દવા લઈ આવું, બરોબર?
હા, હમ, કાંઈ વાંધો નહીં.
હાલ હાલ વાડી આયલા જાય, ઉતાવળ રાખ.
એ સાંભળો વાડી વાળા સાંભળો, જંગલમાંથી ભાગીને એક લકડબગુ વાડી વિસ્તારમાં આવી ગયું છે, તો બધાને પોતપોતાના ઘરે રહેવા વિનંતી. સાંભળો વાડી વાળા સાંભળો, એ બધાય ઘરે વ્યા જજો. સાંભળો વાડી વાળા સાંભળો.
અરે બાપ, આ લકડબગુ અહીંયા ક્યાંથી આવ્યું? મને બીક લાગે છે. લાગે કે દરિયે પહેલો જાઉં.
ઓય ઊભો રે એલા,
બોલો સાહેબ,
ક્યાં જાસ?
ઘરે જાવ.
ઘરે જાસ ને? અહીં વાડી વિસ્તારમાં એક લકડબગુ આવી ગયું છે એટલે ઘરે વિવો જાય. અને આમ જો રસ્તામાં કોઈ દેખાય ને તો એને કહેતો જાય ને ઘરે લઈ જાય, બરોબર?
સારું સાહેબ, હાલો.
લાય અહીં પર તો બધે કહેવાય ગયું હે. હવે આમ હાલ્યો જાવ વાડીઓમાં.
એટલે રાજુ, અમારો દીકરો રોહિત્યો હજી દૂધ લઈને કેમ નો આવ્યો?
હા, એ આમે કામ ખોટીલો છે, હરામી માણા હે.
સાચી વાત છે, તું હોત તો અત્યારે લગભગ વિયાયો હોત નહીં.
તો તો હું કેરુનો વિયાયો હોય.
હા, અમારો દીકરો રખડવા રહી ગયેલો ગામમાં.
જાડિયા, જાડિયા,
લા ભલા મણા, તું આ ધોળા ધોળ કેમ આવ્યો? આ કેમ આ રોવે એવો થઈ ગયો? શું થયું?
એવું મેં રસ્તામાં લકડબગુ જોયું.
હે, જોયું ને રાજુ, મારો દીકરો કે રસ્તામાં મેં લકડબગુ પાડ્યું. હવે ભલા મણા રોહિતિયા, આપણા આ વાડી વિસ્તારમાં છે શિયાર નથી અને તે લકડબગુ પાડ્યું.
હા,
હાવ ખોટી નો સો હાવ. રાજુ, તું કેતો તો ની વાત સાચી, આ હાવ હરામી માણા હે, હાવ કામ ખોટો.
હા, ઢોંગીલો હે.
હા,
એવું આચું કહું.
તું સાચું કેસ તે ભાર્યું હે ને?
હા હા,
હાલ હાલ અમને બતાય અહીંયા લકડબગુ હે કે નહીં એ અમારે જોવું છે. જો હોય ને તો અમે માનિક રોહિત્યો હાસો છે, અને જો ન હોય ને હે તો તારી જાતના તારો વારો કાઢી નાખવો છે. હાલો બતાય, હાલો બતાય બતાય.
હાલો.
હાંભરો વાડિયું વાળા હાંભરો, જંગલ વિસ્તારમાંથી ભાગીને એક લકડબગુ વાડિયું વિસ્તારમાં આવી ગયું છે, તો બધાયને પોતપોતાના ઘરે જવા વિનંતી. હાંભરો વાડિયું વાળા હાંભરો. એટલે આ કયા મારા દીકરા મારા ના આવે છે? આવડાને જો ઓલું લકડબગુ ભટકાઈ ગયું ને તો એકાદાને મારી નાખશે. અને આ મારા દીકરાના વાડિયુંમાં હું રખડે છે? એ ઊભો રે,
બોલો ને સાહેબ.
આ વાડિયુંમાં હું રખડો હો?
એ મારે સાહેબ તમને હું કેવું, આ રહ્યો ને એ મારા ઓલે દાડીએ આવે છે, તે રસ્તામાં એ હાલ્યો આવતો હતો ને તે મારા દીકરા કાંઈને જ લકડબગું ભાર્યું. હવે સાહેબ આટલી વાડી વિસ્તારમાં છે જનાવર નથી રહેતા અને એને લકડબગું ભાર્યું. અમે સાહેબ ક્યાંથી માની? એ કે મેં અહીંયા જ ભાર્યું, હાલે તમને બતાવું, એટલે મેં એની હારે જાવી.
હા તે તારું બાપ હશે લકડબગુ.
હે એ સાહેબ તમે શું રાંગા મારવા માંડ્યા? હવે કોઈ દી લકડબગું અહીંયા હોય? અહીંયા સારું કૂતરું નથી. હે
એ તારો બાપ, હું જંગલ ખાતાનો સાહેબ છું અને જંગલ ખાતામાં આંટો મારતો હતો ને તે એક લકડબગુ ભાગીને વાડિયું વિસ્તારમાં આવી ગયું છે અને ઈ દીને ભાર્યું હશે.
અરે બાપરે, તમે હાસુ કયો હો?
એ હા તારો બાપ, અને એને પૂછ ક્યાં લકડબગુ દેખ્યું તું એને?
તે એલા ક્યાં લકડબગું ભાર્યું તું?
હાલો તો જાવું હે.
એ સાહેબ તો એ લકડબગ્ગાને પકડી લીજો. આ વાડી વિસ્તારમાં અમારા રોકા માણસો રહેશે, અમારી યારે ગાયો હોય, ભેંસો હોય, માલ હોય, કૂતરા હોય, એને સાહેબ એ ખાઈ જાય છે. હાલો હાલો એને પકડો, ખાય કાંઈ ક્યાં હે ઈ? હાલો.
એટલે ક્યાં ભાર્યું તું તે?
સાહેબ આ બાજુ ક્યાં ગયા તું?
આ બાજુ તો છે દેખાતું નથી.
ઓય આમ જો, તમે હવે ત્રણે રહ્યા ને તમારા ઘરે વ્યા જાવ. મેં મારી ટીમને ફોન તો કરી દીધો હે, એવડે ઈ પોગતા દેશે બરોબર. ઘરે જાવ હાલો.
પણ સાહેબ આમ તો જુઓ કેવડું મોટું લકડબગું છે, એને સાહેબ તમે પકડી તો લીશો ને.
એ હા મારી ટીમ આવતી દેશે, તમે ઘરે જાઓ, હું ફોન કરું પાછો. જાવ
હા હા સાહેબ પકડી લીજો, નકર અમારે નાના નાના છોકરા વાડીઓમાં હોય, બાલ બચ્ચા હોય, ગાયું હોય, ભેંસું હોય, બધા જનાવરને નુકસાન કરે ઈ.
તમે જાઓ હાલો, હું ફોન કરી દઉં કેટલેક મારી ટીમ પૂગી.
હાલો હાલો કાંઈક હાલો.
હાલો ક્યાં પૂગ્યા? હે રસ્તા ઉપર? હા તે અહીંયાથી ઉગમની સાઈડ વરી જાવ, એ વાડીમાં જ છે. કાંઈ ગા આવો હાલો. એ હા સારું હાલો. લાય મારી ટીમ આવે જ છે, હવે હું ઇન્કો રાયલો જાઉં.